હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં શિવાંશ એન્ડ ફેમિલી વ્લોગ્સમાં. બધાને જય શ્રી કૃષ્ણ, Jay mataji, Mahadev હર. અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને હું શિવાંશ રૂમમાં છીએ. વિડીયો આગલો ઉતારેલો છે, વરસાદ આવ્યો હતો અને મેં એક રેસીપી વિડીયો પણ બનાવ્યો છે, પણ વોઇસ આપવાનો બાકી છે, તો તમારી સાથે શેર કરવાનો છે. તો અત્યારે હું થોડી ક્લિપ આગળની એડ કરીએ છીએ હું ને શિવાંશ તમારી સાથે, તો તમે જોજો. અને શિવાંશ, શિવાંશ અહીંયા આવો. હાય બોલો, બધાને શું કહેવાનું?
હાય. Jai Shri Krishna. Bye bye, tata, see you.
એ તો છેલ્લે કહેવાનું હોય. જય શ્રી કૃષ્ણ, Jay mataji, એ છેલ્લે કહેવાય.
Bye bye, tata.
પછી
Jay Mataji, Jay Shri Krishna, Jay Mataji, bye bye,
okay. અને શિવાંશભાઈને છે ને લેસન અત્યારે ઉકલતું નથી, એટલે અમે લોકો બેઠા છીએ.
see you.
શિવાંશ રમે છે, પછી સૂઈ જાશું. શિવાંશ અત્યારે રમકડાથી રમે છે, નહીં શિવાંશ? જો તો ચલો શિવાંશને પાછળના કેમેરાથી થોડોક બતાવી દઉં અને પછી તમે બધા વિડીયો એન્જોય કરજો અને કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો. તો હાય શિવાંશ,
Hi mummy.
Jay Shri Krishna.
Jay Shri Krishna.
તો શિવાંશે અહીંયા બધા એના રમકડા ગોઠવી દીધા છે લાઈનમાં. હજી આખો આ બેડ છે ને આખો રમકડાથી ભરાઈ જશે, કેમ કે હોમવર્ક તો ઉકલતું નથી. કા શિવાંશ? શિવાંશ, વિડીયો ગમે તો બધાને શું કરવાનું? જો અમારો વિડીયો ગમે તો શું કરવાનું?
જો મારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કેમ કરવાનો? કેમ સબસ્ક્રાઈબ કરવાનું?
લાઈક કરો, પછી શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Okay, bye bye.
Bye bye.
તો મિત્રો, તમારી સાથે એક રેસીપી વિડીયો છે અને વરસાદનો વિડીયો છે, તો આની સાથે હું એડ કરું છું, તો તમે એન્જોય કરો. તો મિત્રો, અહીંયા આજનું વાતાવરણ કંઈક આવું છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ વાદળા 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 થઈ ગયા છે અને વરસાદ પણ ધીમી ધારે ચાલુ થઈ ગયો છે. મસ્ત, પણ ગરમી તો બહુ જ થાય છે. તો તમને વરસાદ બતાવું છું, તમે જોઈ શકો છો.
જો અહીંયા આવે ફોન, મારો ફોન પલરી જાય, પાંદડા આવે, પવન આવે છે. હા, પવન પલરી ગઈ. તો મિત્રો, અહીંયા ચાલુ વરસાદે મેં રેસીપી બનાવવાની સ્ટાર્ટ કરી દીધી છે. રેસીપીનું નામ છે ભૂકાવાળો માંડવી પાક. તો એના માટે ચાસણી તૈયાર કરું છું અને અહીંયા ભૂકો પણ તૈયાર છે. માંડવીનો બીનો ભૂકો અને થોડાક કાજુનો ભૂકો નાખેલો છે મિક્સચરમાં ક્રશ કરીને. એક થાળીમાં ઘી લગાવેલું છે, એ પણ સાઈડમાં તૈયાર કરી લઉં છું. અને અહીંયા હું વચ્ચે વચ્ચે ચાસણી ચેક કરું છું અને ચાસણી જેટલો આપણે ભૂકો લઈ એનાથી અડધી ખાંડ લેવાની અને એટલું પાણી લેવાનું. તો જો અહીંયા મારી ચાસણી અડધી થવા આવી છે, આપણે દોઢ તારની કરવાની છે. તો વચ્ચે વચ્ચે હું ચેક પણ કરતી જાઉં છું. તો અહીંયા આપણી ચાસણી મસ્ત બનવા આવી છે. તો જો હવે આપણી ચાસણી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. દોઢ તાર મેં હાથથી ચેક કરેલી હતી, પણ વિડીયો ફોન પકડવાવાળું કોઈ હતું નહીં એટલે. અને હવે આપણે એમાં બીનો ભૂકો મિક્સ કરી દીધો છે. મસ્ત રીતના મિક્સ થઈ ગયો છે સરસ રીતના. અને એક થાળીમાં આપણે પાથરી લીધો છે જે ઘી લગાવેલ હતું એમાં. હવે ઠરે થોડુંક ઠંડુ થાય ને એટલે આપણે એના ચેક્સ પાડી લેશું ચાકુની મદદથી. તો જો અહીંયા ચેક્સ પણ પાડાઈ ગયા છે મસ્ત રીતના અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત થયો હતો માંડવી પાક. તો તમે જરૂર ટ્રાય કરજો. તો ત્યાર પછી મેં ને શિવાંશે હળદરવાળો ટ્રેન નીકળ્યો તો એ પણ ફોલો કરી લીધો. તો તમે જોઈ લ્યો આગળ શું થાય છે.
ના ગીત આવ્યું,
વાહ, બનશે.
ના ગીત બન્યું. કેટલા વાર?
આજો બન્યું, આમાં લાઈટ લાઈટ થઈ.
હમ હવે નાખું? હે નાખું?
તો મિત્રો, આ યોગ દિવસનો વિડીયો છે જેમાં શિવાંશભાઈ યોગ કરે છે, તમે જોઈ શકો છો. તો આગળ પણ થોડા ઘણા યોગ કરેલા છે, તો તમે જોતા રહ્યો કન્ટિન્યુ.
ફરી પાછો થોડોક ડાન્સ પણ કરી લીધો શિવાંશે, તો તમે જોવો.
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ નંદન તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
હાય શિવાંશ.
હાય મમ્મા.
શું કરસ?
લેસન.
તો લેસનનો વિડીયો બનાવવાનો હોય?
ના.
તો?
મારો વિડીયો બનાવવાનો.
હા, તારો જ કહું છું. પછી વિડીયો શું કરું હું?
દેખાડવાનું.
કેને?
મને.
હા, તો લેસન સરખું કરજો હો.
ડેન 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 ડેન.
આ શું બનાવસ તું?
થ્રી.
થ્રી?
હા.
થ્રી એટલે?
થ્રી એટલે થ્રી એટલે થ્રી.
થ્રી એટલે જો વન એટલે એક, ટુ એટલે બે, તો થ્રી એટલે?
ત્રણ.
ત્રણ, ઓકે, હાલો.
અને ટેન એટલે?
હે?
ટેન એટલે?
ટેન એટલે? ટેન એટલે? હે?
સેવન એટલે?
મને નથી આવડતું.
સેવન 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 સેવન.
હું ક્યાં ભણવા ગઈ?
તાર ફરવા જવાનું થોડીક વાર. મમ્મી, તાર ઘરમાં ક્યાં, તાર સ્કૂલ ક્યાં ગયા છે?
માર સ્કૂલ ખંભાળિયા.
મારું?
અને એક મોડ પર.
મારું?
તારું ખંભાળિયા.
ના.
તો?
મોડ પર મારું.
મોડ પર, ઓકે.
અને તાર ખંભાળિયા.
હા, આપણા બેન અદલા બદલી નહીં?
મમ્મી.
હા.
આ સ્કૂલ છે.
હા.
મેં એક સ્કૂલ બનાવી છે અહીંયા.
હે, તો તે તો કીધું કે હું લેસન કરું, એનો વિડીયો બનાવું. કર લે હવે લેસન ફટાફટ.
હવે.
હવે દેખાડું, ઉભી રહે. પેલા તગડે ત્રણ કરી લે, થ્રી.
રગડે ત્રણ એટલે ત્રણ.
ત્રણ.
અચ્છા.
ત્રણ. હવે ત્રણ બનાવ.
હવે દેખાવ. આવ્યો. Daddy finger, daddy finger, where are you? Here hands, here hands, how do you do? She's <laughs> Mummy finger, mummy finger, where are you? Here hands, here hands, how do you do? Sima, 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 Sima finger, Sima, how do you do? Where Are you? Baby finger, baby finger, where are you? Here hands, how do you do?